હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ફક્ત 5 જ મિનિટમાં બની જતો મૂળા કોબી અને મરચાંનો મિક્સ સંભારો. તો સંભારો બનાવવા માટે સૌ પહેલાં મેં મૂળાને આ રીતે એકદમ ઝીણા એવા લાંબી સાઇઝમાં કટ કરી લીધા છે અને એક મરચાંને પણ આ રીતે લાંબુ ઝીણી ચીરું કરી અને કટ કરી લીધું છે અને કોબીને પણ એકદમ સરસ ઝીણી સમારી લીધી છે. તમને જે પણ પ્રમાણે પસંદ હોય એ સાઇઝનું તમારે કટ કરી લેવાનું. ત્યારબાદ એક પેનમાં આપણે 1 ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખી દેશું. સંભારામાં આપણે વધારે તેલનો ઉપયોગ કરવાનો નથી. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરી દેશું. ત્યારબાદ 5 ચમચી જેટલી હિંગ ઉમેરી દેશું. બધી વસ્તુ સંતળાવા દેશું. ત્યારબાદ સુધારીને રાખેલા મૂળા ઉમેરી દેશું. અહીંયા આપણે બધું એકી સાથે ઉમેરવાનું નથી. સૌથી પહેલાં આપણે મૂળાને આ રીતે તેલ સાથે સાંતળી લેશું. મૂળાને ચડતા થોડી વધારે વાર લાગે છે, તો સૌથી પહેલાં આપણે મૂળાને ઉમેરી અને તેલ સાથે મૂળાને સાંતળી લેવાના છે. ફક્ત 2 મિનિટમાં મૂળા એકદમ સરસ સંતળાઈ જશે. થોડા આ રીતે સાંતળી લીધા છે. હવે તેને થાળી ઢાંકી અને 1 મિનિટ માટે આપણે થવા દેશું. 1 મિનિટ પછી મૂળા જોઈ લેશું તો એકદમ સરસ મૂળા આ રીતે ચડી ગયા છે. ચમચીની મદદથી મૂળાને આ રીતે તોડશો તો સહેલાઈથી તૂટી જાય છે. આ રીતના મૂળા ચડીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ટામેટું ઉમેરી દઈશું અને ટામેટાને પણ આ રીતે તેલ સાથે સાંતળી લેશું. એક એક કરી અને બધી વસ્તુ આપણે ઉમેરવાની છે, એકી સાથે બધું ઉમેરવાનું નથી. ટમેટા થોડા સંતળાઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું અને 5 ચમચી જેટલી હળદર ઉમેરી દેશું અને ફરી પાછો સંભારાને આ રીતે સાંતળી લેશું. ટમેટા એકદમ સરસ સંતળાઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. કોબી આપણી એકદમ સરસ ઝીણી સમારેલી છે, તો તેને આપણે સૌથી છેલ્લે ઉમેરવાની છે. હવે તમે જોઈ શકશો કે આપણા ટમેટા પણ એકદમ સરસ સંતળાઈ ગયા છે. તો આ સમયે આપણે મરચાં કટિંગ કરીને રાખેલા હતા તેને ઉમેરી દેશું. હવે ફરી પાછા મરચાંને પણ તેલ સાથે આ રીતે સંતળાવા દેશું. મરચાંને પણ સંતળાતા વાર નહીં લાગે. 1થી 1.5 મિનિટમાં મરચાં પણ એકદમ સરસ સંતળાઈ જશે. હવે મરચાં આપણા સરસ સંતળાઈ ગયા છે. તો હવે આપણે સુધારીને રાખેલી કોબી ઉમેરી દેશું અને કોબીને ચમચાની મદદથી આ રીતે મિક્સ કરી લેશું. બધું એક સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવી લેશું. હવે ફક્ત 1 જ મિનિટ સુધી આપણે ગેસની ફ્લેમને ચાલુ રાખવાની છે, એટલે કોબી પણ આપણી સરસ સંતળાઈ જશે. કોબી અહીં એકદમ સરસ ઝીણી સમારેલી છે, તો ફક્ત તેને આપણે તેલ સાથે સાંતળવાની જ છે. એક જ મિનિટમાં આપણો સંભારો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તૈયાર કરેલા સંભારાને ગરમા ગરમ સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, વિડીયો પૂરો જોયા પછી સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને સંભારાની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી.